પ્રેમ લક્ષણા ભક્તિનો આનંદ અનેરો હોય છે. પ્રેમની બંસીના સૂરોમાં ભક્તિની સરિતા વહે છે. આપણા સારા લક્ષણો, સુવિચાર, સત્કર્મ પ્રભુ પ્રાપ્તિ માટે સહજ અને સરળ બનાવે છે. તો ચાલો ને આપણે પણ પ્રેમ લક્ષણા ભક્તિની યમુનાજીમાં સ્નાન કરીને પવિત્રતા પ્રાપ્ત કરીએ. શ્રીજી મનના સૌ ભગવદીઓને, સૌ વૈષ્ણવોનું, સૌ શ્રોતા મિત્રોનું ભાવભર્યું સ્વાગત કરું છું. જય શ્રી કૃષ્ણ. આ ભૂમિ પર ભક્તિરૂપી પદાર્થ મોટો, અલભ્ય અને આસ્તીય છે, જે બ્રહ્મલોકમાં પણ પ્રાપ્ત નથી. પ્રેમ લક્ષણા ભક્તિ એ ભક્તિના વિવિધ પ્રકારોમાં એક અલગ જ સ્થાન ધરાવે છે. ભક્તિના અનેક પ્રકાર છે. નવધ્યા ભક્તિ, નિર્ગુણ ભક્તિ, સગુણ ભક્તિ, પ્રેમ લક્ષણા ભક્તિ. પણ પ્રેમ લક્ષણા ભક્તિ એ ભક્તિના વિવિધ પ્રકારોમાં અલગ જ સ્થાન ધરાવે છે. આ પ્રકારની ભક્તિનું પહેલું લક્ષણ જ પ્રેમ છે. પછી તે રાધા કૃષ્ણનો પ્રેમ હોય, ગોપીઓ અને ગોવર્ધનજીનો પ્રેમ હોય, નંદ યશોદાનો બાળ કન્હૈયા પ્રત્યેનો પ્રેમ હોય, મીરા ગિરધરીનો પ્રેમ હોય કે નરસિંહ સામળિયાનો પ્રેમ હોય. પ્રેમયુક્ત ભક્તિનો અન્ય કોઈ પર્યાય નથી. ભક્તિ અને પ્રેમ અનન્ય સાથે જોડાયેલા છે. એક જ સિક્કાની બે બાજુ છે. ભક્તિ કરતાં કરતાં હજી કોઈની લાજ ગઈ હોય તેવું જાણવામાં નથી આવ્યું. પ્રભુની પ્રાપ્તિ માટેનો પ્રથમ સોપાન જ ભક્તિ અને પ્રેમ છે. પ્રેમની પારાશીશી જ ઈશ્વરની પ્રાપ્તિનું સાધન છે. પ્રેમને ભલે ઢાઈ અક્ષર કહેવાયો હોય, પરંતુ પ્રભુને પામવા માટે પ્રેમની કોઈ સીમા નથી. પ્રભુ પ્રાપ્તિનો માર્ગ પ્રેમ થકી જ સરળ બને છે. પ્રેમથી પ્રભુ જલ્દી રીઝાય છે. પ્રેમ એ આંતરિક લાગણી છે, મનના ભાવો છે, દિલની દુહાઈ છે. હૃદયમાં પ્રેમ હતો કે મારા પ્રભુનું સુખ એ મારું સુખ, મારા પ્રભુને જે પરિશ્રમ એ મારું દુઃખ. આ પ્રીતિ, આ લાગણી આપણા હૃદયમાં બિરાજતા આપણા પ્રભુમાં હોય છે. તે જ પ્રેમ લક્ષણા ભક્તિ.
ભક્તિનો માર્ગ સુરાનો કહેવાય છે, પરંતુ પ્રેમરૂપી પદાર્થ ભક્તિ માર્ગે આવતા અંતરાયોને દૂર કરી દે છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાના પ્રેમને કારણે જ ખુલ્લા પગે તેમને મળવા અને સત્કારવા દોડી આવેલા. શ્રી દ્વારકાધીશથી પ્રેમરૂપી પદાર્થને કારણે જ સુદામાને ખુલ્લા પગે મળવા ગયા હતા અને સત્કારવા માટે દોડી ગયા હતા. એ જ શ્રી કૃષ્ણએ મીરાબાઈના પ્રેમને લીધે જ તેમનામાં સમાવી લીધેલા. તો નરસિંહના અનેક કાર્યો શ્રી કૃષ્ણે જ પ્રેમના રંગે રંગાઈને જ કરેલા હતા. ચૈતન્ય મહાપ્રભુ ગૌરાંગ શ્રી કૃષ્ણનો જ અવતાર હતા. તેમનું પ્રેમભર્યું કીર્તન ભક્તો તથા સામાન્ય માનવીઓને કૃષ્ણ ભક્તિ કરવા માટે પ્રેરણા કરતું રહ્યું છે. પ્રભુ શ્રી રામને કેવતની નૌકામાં ગંગા પાર ઉતારવામાં આવ્યા હતા. આમાં કેવતનો એટલે કે છેવટના માણસનો પ્રભુ પ્રત્યેનો પ્રેમ જ પ્રદર્શિત થાય છે. પ્રેમનો પાવન સ્પર્શ પ્રભુના ચરણ પખાળવા માટે પ્રેરણા કરે છે. શબરીની વર્ષો સુધીની પ્રતીક્ષા રામ પ્રત્યેના ભક્તિમય પ્રેમની સાક્ષી છે. શબરીની વર્ષો સુધીની પ્રતીક્ષા તે રામ પ્રત્યેની ભક્તિમય પ્રેમ જ તો છે. પ્રેમ લક્ષણા ભક્તિ જ તો છે. પ્રેમમાં તાકાત હતી કે તે સામર્થ્યને ઝુકાવી. બાકી રામને શી જરૂર હતી શબરીના એઠા બોર ખાવાની? તો અહલ્યા ઉદ્ધાર પ્રેમની પરિસીમા બતાવે છે. પ્રેમ લક્ષણા ભક્તિ અંગે તાર્કિક વિચાર કરીએ તો શબ્દને એ શક્તિથી જેનો સામાન્યથી જુદો અને વાસ્તવિક અર્થ પ્રકટ થાય છે તેને લક્ષણા કહે છે. ગીતાજીમાં કહ્યું છે, પુરુષઃ સ પરઃ પાર્થ ભક્ત્યા લભસ્તુ અનન્યા. અર્થાત જે પરબ્રહ્મ અનન્ય પ્રેમલક્ષણા ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે, જે નવદ્યા વગેરે દરેક પ્રકારની ઉપાસના પદ્ધતિઓથી જુદી છે. અખંડ મુક્તિની પ્રાપ્તિ પણ અનન્ય પ્રેમ દ્વારા જ પ્રાપ્ત થાય છે. કબીરજીએ બ્રહ્મની પ્રાપ્તિ માટે અનેક માર્ગો અપનાવ્યા. તેમણે વૈકુંઠ શૂન્યની પણ અનુભૂતિ કરી. અંતમાં પ્રેમનો સાચો રાહ પકડ્યો ત્યારે જ તેમને અલખ અગોચર બ્રહ્મની પ્રાપ્તિ થઈ. અને કબીરજીનો દોહો પણ છે, પોથી પોથી જગ મુઆ પંડિત ભયા ન કોઈ, ઢાઈ આખર પ્રેમ કે પઢે સો પંડિત હોય. એટલે કે બડી બડી કિતાબો પઢને સે કોઈ જ્ઞાની નહીં બન જાતા. પ્યાર યા પ્રેમ કે ઢાઈ અક્ષરોને જ જે અચ્છી રીતે, સારી રીતે પઢી લે તે જ સાચો જ્ઞાની બને છે. પ્રેમનું વાસ્તવિક રૂપ જેને સમજાઈ જાય તે જ સાચો પ્રેમ પ્રભુ પ્રત્યે કરી શકે છે અને પ્રેમથી જ ઈશ્વરનું સ્મરણ કરીને તેમને પ્રાપ્ત કરી શકે છે. પ્રેમ લક્ષણા ભક્તિમાં પ્રેમ રસ પીનારને ભક્તિનો આનંદ મળે છે. ભક્તિ કરનાર ભક્તની ભીડ ગિરધર ગોપાલ જ ભાંગે છે. શામળિયો તો ભાવનાનો ભૂખ્યો છે. પ્રેમરૂપી ગંગાથી જ ભક્તિની પીપાસા ભાગે છે. ઈશ્વરના નામ, જપ, સ્મરણ ધાર્યા ફળ આપે છે. પ્રેમનો પવિત્ર સ્પર્શ પ્રભુ દર્શનની કૃપા કરાવે છે. ભક્ત કવિ નરસિંહ મહેતાના જ શબ્દ છે, ભૂતળ ભક્તિ પદારથ મોટું, બ્રહ્મલોકમાં નાહી રે. પ્રેમ લક્ષણા ભક્તિથી પ્રભુ આસાનીથી રીઝી જાય છે, જલ્દીથી રીઝાઈ જાય છે. આપણે પણ પ્રેમ લક્ષણા ભક્તિની યમુનાજીમાં સ્નાન કરીને પવિત્રતા પ્રાપ્ત કરીએ. જય શ્રી કૃષ્ણ.